તો મિત્રો, વરસાદ એક સારી એવી જોરદાર ઝલક બતાવીને વયો ગયો. એટલે બધે જ તો એટલો નથી પડ્યો, પણ માપે માપે આમ જગ્યાએ પડ્યો. અમુક જગ્યાએ જ્યાં પડ્યો ત્યાં સારો પડ્યો. વાડીએ હતો, હું તમને વાડીએ બતાવતો, પણ અચાનક એટલો વરસાદ આવી ગયો એટલે આપણે વીડિયો પછી ત્યાંથી ઊભો રાખી દીધો અને પછી હવે પાછો ફ્રી થયો છું હું. એટલે હવે હું તમને બતાવું છું કેવો પડ્યો છે એ. તો જોઈ શકો છો આ રીતનો થોડો એવો આ જગ્યાએ તો છે, બહુ નથી. અહીંયા ગામમાં કાંઈ એટલું બધું ખાસ હતું નહીં, સાટા જેવું હતું. પણ જે આમ જે છેલ્લું ઝાડ દેખાય ને ત્યાં થોડોક વધારે હતું. અને અત્યારે તો આકાશ પણ ચોખ્ખું થઈ ગયું, જોઈ શકો છો તમે. ઉપર કાંઈ છે નહીં ખાસ. આ સાઈડ છે હજી, જે આ છે ને આ હજી ગાજે છે અને કદાચ આવે પણ હજી, જો કે લાગતું તો નથી આવશે એવું, પણ કહી શકીએ એમ ગાજે છે એટલે. અહીંથી સ્ટાર્ટ થયો તો વરસાદ, આ જે વાદળ દેખાય ને ત્યાંથી. અને આપણી વાડી હતી આમ છેટે ભલે જે નારિયેળી તમે જોવો છો, ઝૂમ કરવાની કોશિશ કરું હું તમને, જોઈ શકાય તો. ત્યાંથી આપણે ચાલુ થયો હતો અને હું ત્યાંથી સીધો અહીંથી ફરીને આમ આ જગ્યાએથી ગામની બાયપાસ થઈને હોહરવો અહીંથી પાછો ઘરે આવ્યો, જે આ રસ્તેથી, જો આ રસ્તો. તો અહીંયા પહોંચતા એટલો બધો કાંઈ હતો જ નહીં વરસાદ. અને જ્યાં આપણી વાડી છે ને આ પાછળ જે તમે જોઈ શકો નારિયેળી બે, ત્યાં અચાનક એટલો વરસાદ હતો કે કેમેરો આપણે બંધ કરવાનો પણ ટાઈમ ના મળ્યો અને આપણે સીધા જોઈએ. એટલે આવું છે કંઈક, બાકી આવું છે કંઈક એમ. બાકી તમારે ત્યાં વરસાદ કેવો છે અને કેવો હતો આજે એ કોમેન્ટ જરૂર કરજો. અને આજની ગરમી તો અહીંયા તો બહુ જ હતું લેવલ. અને આજે આપણે છીએ રાજકોટથી જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં, વિસાવદર ડિસ્ટ્રિક્ટ પાસે નાનું એવું ગામડું છે, ગામડામાં છીએ. અને મેં તમને જે આજે આ બતાવ્યું આપણું ખેતીવાડીનું, ઉનાળામાં તો કંઈ ખાસ હોય નહીં, એટલે બસ નાનો એવો સિમ્પલ vlog તમને બતાવ્યો. બાકી આજનો vlog તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો. અને બીજા આવનારા સમયમાં પણ આપણે નવા નવા vlog લઈને આવશું. અને સિઝન આ વર્ષે વધારે છે એટલે આપણે નવા વીડિયો શૂટ કરવાનો ટાઈમ પણ નથી મળતો, અને કોશિશ કરશું છતાં પણ કે જેમ બને એમ આપણે નવા નવા vlog પણ મૂકતા રહીશું. તો આજના માટે બસ આટલું જ. જો ચેનલ પર નવા હોય એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જે લોકોને આપણો વીડિયો જો પસંદ આવ્યો હોય તો મસ્ત મજાની એક લાઈક પણ આપી દેજો, અને સાથે સાથે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો thank you, આજના માટે બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે.